India Voice Gujarati આપનું સ્વાગત છે. આજે એક એવા મુદ્દાની વાત કરીએ છીએ જેણે સમગ્ર દેશમાં આગ ચાંપી દીધી છે. વોટ ચોર ગાદી છોડના પ્રચંડ નારા સાથે દેશભરમાં રાહુલ ગાંધીએ ભાજપ સરકાર વિરુદ્ધ રીતસર મોરચો માંડ્યો છે, ત્યારે gujarat congress પણ રાહુલ ગાંધીના આ આંખ ઉઘાડનારા અભિયાનમાં પોતાની રીતે આહુતિ આપી રહ્યો છે. gujaratમાં લોકસભામાં સૌથી વધુ મત મેળવી નવસારી બેઠક પર સતત નવી લીડ ધારણ કરતા gujarat ભાજપના અભૂતપૂર્વ અધ્યક્ષ ચંદ્રકાંત રઘુનાથ પાટીલ ઉર્ફ CR પાટીલની નવસારી બેઠક પર કોંગ્રેસે સેમ્પલ સર્વે કરતા જ નવા કડાકા ભડાકા થયા. કોંગ્રેસના સેમ્પલ સર્વેની 84 બેઠક પર ફરજી વોટરોના જે આંકડા સામે આવ્યા તેનાથી અંદાજ લગાવી શકાય કે gujaratભરમાં કેટલા આવા વોટર્સ હશે. 84 બેઠક પર લગભગ 12% વોટર્સ ભૂતિયા અને ફરજી સામે આવ્યા. જો આખા gujaratની વાત કરીએ તો આ આંકડો એક બેઠકના સેમ્પલ સર્વેનો આંકડો જે છે એની સામે સમગ્ર gujaratમાં લગભગ 62 લાખ વોટર્સ ભૂતિયા, ડુપ્લિકેટ અને ફરજી સામે આવે. એટલે જ congress કહે છે કે વોટ ચોરીનો આ સેમ્પલ સર્વે યે તો સિર્ફ ઝાંકી હૈ, અભી પૂરા gujarat બાકી હૈ.
चुनाव में 6,50,000 वोटर थे, उसमें से 1 लाख चोरी के थे। election कमीशन और bjp मिलकर election चोरी कर रहे हैं। मैं election कमीशन और election के ऑफिसर्स को साफ कह रहा हूं, आप जो कर रहे हो गलत कर रहे हो, ये ट्रीजन है, देश के खिलाफ है, ये मत भूलिए।
આ રેકોર્ડ બ્રેક મતોથી જીતવા પાછળ આ મતદાર યાદીમાં ગડબડી, આ ભૂતિયા ખોટા મતદારો કે વોટોની ચોરી તો નહીં હોય ને, એ પ્રશ્ન આજે આપણે સૌને થાય છે.
નવસારીની 84 બેઠક પર જે સર્વે થયો એમાં gujarat કોંગ્રેસનો વોટ ચોરી પર સૌથી મોટો આરોપ. 5 અલગ અલગ શ્રેણીમાં કરાયું વર્ગીકરણ. નવસારીની 84 બેઠકનું થયું વિશ્લેષણ. લોકસભાની આ બેઠક પર 12% મતદારો ફરજી. હવે દેશના બંધારણે આપેલો મતદાનનો અધિકાર છે. ખેડૂત હોય કે સામાન્ય વ્યક્તિ, તેને વોટ આપવાનો અધિકાર છે. રાહુલ ગાંધીએ વોટ ચોરીનો મુદ્દો ઉઠાવ્યો છે. સાચા મતદારો કરતા ખોટા મતદારોનું પ્રમાણ વધી ગયું હોય તેવું લાગે છે.
अगर मैं आरोप लगा रहा हूं प्रधानमंत्री पे हर रोज कि तुम वोट चोर हो, प्रधानमंत्री चुप क्यों है?
प्रधानमंत्री एक शब्द क्यों नहीं बोल रहा? क्योंकि प्रधानमंत्री वोट चोर है और वो जानता है कि हमने उसको पकड़ लिया है। modi जी, मैं आपको बता रहा हूं, modi जी डरे हुए हैं, क्योंकि modi जी को बात समझ आ गई है कि अब चोरी पकड़ी गई है और अब वो भाग नहीं सकते हैं।
બંધારણના પાયાને ખોખલું કરવા માટે gujaratમાં આવું ષડયંત્ર થઈ રહ્યું હોવાનો પણ congressનો આરોપ છે. gujaratમાં એક વ્યક્તિ અનેક વોટિંગ કરતા જોવા મળી રહ્યા છે. ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કેવી રીતે થાય છે વોટ ચોરી. એક વ્યક્તિના નામે બે વોટ, સ્પેલિંગમાં ભૂલ કરી અને બને નવો મતદાતા, એપિક નંબર બદલીને નવા મતદાર બનાવાય છે. અલગ અલગ ભાષામાં ફોર્મ ભરાવી અને મતદાર બનાવાય છે. સરનામું અલગ અલગ જગ્યાનું હોય તે બતાવી અને થાય છે વોટ ચોરી. મતદાર યાદીની ચકાસણીની શરૂઆત કરવામાં આવી. જો એક લોકસભામાં અને એની એક વિધાનસભા પસંદ કરી અને તેની શરૂઆત કરવામાં આવી. એક વ્યક્તિ અનેક વોટ નાખે છે, તેના લીધે પરિણામ બદલાઈ જાય છે. આ વોટ ચોરી લોકશાહી ખતમ કરવાનું ષડયંત્ર છે. ભાજપના પ્રદેશ પ્રમુખ crpatilની લોકસભાની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં નવસારી લોકસભા બેઠક અને 84 વિધાનસભાની બેઠકની ચકાસણી કરવામાં આવી. જુઓ શું કહે છે congress અધ્યક્ષ અમિત ચાવડા.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ છે, કેન્દ્રમાં મિનિસ્ટર છે અને એમના જ મત વિસ્તારમાં 2,40,000 મતદારોની ચકાસણીમાં 40% એટલે 30,000 કરતા વધારે ખોટા મતદારો મળતા હોય, એનો મતલબ છે કે 12.3% મતદારો ખોટા હોવાનું આટલી પ્રાથમિક ચકાસણીમાં ધ્યાનમાં આવ્યું છે. અને હજુ જો 100% એટલે કે આખી 84 વિધાનસભાના 6,09,000 મતદારોની ચકાસણી કરવામાં આવશે તો આ રેશિયો મુજબ જોતા લગભગ 75,000 જેટલા મતદારો ખાલી એક જ વિધાનસભા વિસ્તારમાં ખોટા હોવાની પૂરેપૂરી શક્યતા અને દાખલા છે. એટલે ઘણીવાર એમ થાય કે રેકોર્ડ બ્રેક મતોથી crpatilજીની જીત થઈ, વારંવાર જીત થાય છે.
84 વિધાનસભામાં 40% મતદારની ચકાસણી કરવામાં આવી. જે 84 વિધાનસભામાં 40% મતદાનની ચકાસણી કરવામાં આવી તેમાં 40,000 જેટલા મતદારો ભૂતિયા, ડુપ્લિકેટ અને શંકાસ્પદ જોવા મળ્યા. ભાજપના કેન્દ્રીય મંત્રીના વિસ્તારમાંથી આ વોટ ચોરી પકડવામાં આવી છે. 84 વિધાનસભામાં કુલ 60,09,592 મતદારો છે, જેમાંથી congress દ્વારા 2,40,000થી વધુની ચકાસણી કરવામાં આવી હતી. આ ફોર્મમાંથી 30,000થી વધુ ફરજી મતદારો જોવા મળ્યા. જો 84 વિધાનસભામાં સમગ્રની પૂરી યાદી ચકાસણી કરવામાં આવશે ત્યારે 75,000થી વધુ નકલી મતદાતાઓ જોવા મળી શકે છે. કોંગ્રેસે આ મુદ્દે આક્રમક વલણ અપનાવ્યું છે. રવિવારે કલેક્ટર ઓફિસ સામે વોટર અધિકાર જનસભા યોજવામાં આવશે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહેશે અને વોટ ચોરને ખુલ્લા પાડવામાં આવશે. કોંગ્રેસે સ્પષ્ટ કર્યું છે કે આ લડાઈ કોઈ પક્ષ કે ચૂંટણીની હાર જીતની નથી, પરંતુ દેશની લોકશાહી અને બંધારણીય અધિકારોને બચાવવા માટેની છે. કોંગ્રેસે ચૂંટણી પંચને આ મુદ્દે ચર્ચા કરવા માટે આમંત્રણ આપ્યું છે અને એફિડેવિટની માંગના મુદ્દો ડાયવર્ટ કરવાનો પ્રયાસ ગણાવ્યો છે. આગામી સમયમાં તેઓ ઘેર ઘેર જઈ મતદાર યાદીની ચકાસણી કરશે. તો જે વોટ ચોરીનો મુદ્દો અત્યારે દેશભરમાં ગાજે છે તેમાં ગુજરાતે પોતાની આહુતિ શરૂ કરી છે, જેની શરૂઆત એમ કહીએ કે જેના શ્રી ગણેશ ગુજરાતના મજબૂત નેતા અને કેન્દ્રીય મંત્રી, gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના નવસારી લોકસભાથી કરવામાં આવી છે અને ત્યાંથી જ લગભગ એક વિધાનસભામાંથી 12% જેટલી વોટ ચોરી પકડાઈ છે. એટલે જ congress કહે છે, યે તો સિર્ફ ઝાંકી હૈ, અભી પૂરા gujarat બાકી હૈ. નમસ્કાર.